તો મિત્રો, આપણે આગળ વાત કરી, હવે આપણે જિજ્ઞેશભાઈ આગળથી એનું બાય પ્રોડક્ટ ઘી, જે અહીંયા તૈયાર બોટલ છે, એક કિલોનું પેકિંગ છે ને, બે પેકિંગ છે.
એક કિલોનું ને અડધા કિલોનું બે પેકિંગ આવે છે, પણ અત્યારે અમે એક કિલોનું પેકિંગ તમને બતાવીએ છીએ.
હવે પહેલાં તો હું તમને પેકિંગની ક્વોલિટી બતાવું. લેબલિંગ નથી પણ ઉપર કમ્પ્લીટ છે અને આ ઘીનું લેબ ટેસ્ટિંગ કરાવી લેવાની છૂટ છે, કોઈ જાતની ભેળસેળ નથી, ચોખ્ખું ઘી છે, એ ટુ ક્વોલિટીનું, જે ગીર ગાયનું દૂધ એ ટુ ક્વોલિટીનું આવે છે તેમાંથી જ બનાવેલું ગીર ગાયનું આ ચોખ્ખું ઘી. અને ફરી એકવાર આપણા દર્શક મિત્રોને જણાવી દો કે આપણે આ ઘીનો ભાવ શું રાખેલો છે.
આ ઘીનો ભાવ આમ તો અમારા એમઆરપી સાડા ત્રણ હજાર છે, પણ અમે અઢી હજારમાં અત્યારે સેલિંગ કરીએ છીએ. અને આ ઘી અમારું એકદમ પ્યોર અને દેશી તરીકેથી બિલોના પદ્ધતિથી અમે બનાવીએ છીએ. આ ઘી અમારું ડાયરેક્ટ મલાઈમાંથી નથી બનતું, પણ અમે આને દૂધમાંથી દહીં જમાવીએ છીએ અને દહીંમાંથી બિલોના પદ્ધતિથી અમે આખું ઘી બનાવીએ છીએ.
હવે હું તમને એમ પૂછતો હતો કે આપણે એક કિલો આપણે એક કિલો આપણે જે ઘી બનાવવું છે, બરાબર, તો આપણે કેટલા લીટર દૂધ આપણે મેળવીએ ત્યારે કિલો ઘી આપણને મળે?
આમ સિઝનના હિસાબે દૂધ આમાં જ યુઝ થતું હોય છે. ઠંડીની સિઝન હોય અને જો તમે ઘી બનાવો તો કદાચ બાવીસથી પચીસ લીટર દૂધમાં ઘી બની જાય છે, અને ગરમીની સિઝન આવે તો એમાં અઠ્યાવીસથી ત્રીસ લીટરની આસપાસ એક કિલો ઘીની અંદર દૂધ યુઝ થતું હોય છે.
હવે આપણી ગૌશાળામાં ગાયો તો ઘણી બધી છે, પણ એમાં સૌથી વધારે હાઈ મિલ્ક કેપેસિટી કેટલી છે? એક
છે અમારી પાસે વલસાડની, અમરેલી જિલ્લાની બ્લડ લાઇનની અમુક ગાયો છે, જેનું એક ટાઈમનું દૂધ કમસે કમ આઠથી દસ લીટર દૂધ છે. દિવસનું તમને પંદરથી લઈને વીસ લીટર સુધીનું દૂધ આવે છે. એવી ઘણી બધી અમારી પાસે ગાયો છે.
હવે ગાયથી વાત આવી તો આ તમારી બાજુમાં જે સુવર્ણ કપિલા ગાય ઊભેલી છે,
હા, સુવર્ણ કપિલા ગાય છે. આ
તો એ ગાય વિશે થોડું મને કહો.
આ સુવર્ણ કપિલા ગાયનું શાસ્ત્રોમાં બી ઉલ્લેખ છે અને તમને ભાગવતમમાં બી તમને જોવા મળશે કે સુવર્ણ કપિલાનું દૂધ પીવો કે ઘી ખાઓ તો તમારા હેલ્થ માટે બહુ સારું હોય છે. જેની અંદર સુવર્ણના કહેવામાં આવેલું છે કે અંદર સુવર્ણના કન્ટેન્ટ હોય છે.
આપણી ગૌશાળામાં મેં જોયું ત્રણ સુવર્ણ કપિલા ગાય છે.
હા, ત્રણ સુવર્ણ કપિલા ગાય છે આપણી પાસે. એનું દૂધ બહુ સારું હોય છે.
આ ગાયનું આપણે મિલ્ક કેપેસિટી કેટલી છે?
આ ગાયની મિલ્ક કેપેસિટી એક ટાઈમનું સાતથી આઠ લીટર છે.
એટલે દિવસનું પંદર લીટર.
દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ આવે છે.
અને આપણે ગાયને તમે ચારામાં શું ખવડાવો છો?
ગાયને અમે ચારામાં શેરડીના પીલા છે.
હા, તમે વાત કરતા હતા ગાયના ચારા માટેની.
ગાયના ચારામાં અત્યારે શેરડીના પીલા અમે ખવડાવીએ છીએ, જુવાર ખવડાવીએ છીએ અને જુવારની કુંદરી આવે, કુંદરી એ ખવડાવીએ છીએ. ચણાનો પાલો છે, તુવેરનો પાલો છે, મગફળીનો પાલો છે. આ બધી વસ્તુ અમે ગાયોને ટાઈમ ટુ ટાઈમ ખવડાવતા હોઈએ છીએ. જે પ્રમાણે સિઝન આવે એ પ્રમાણે સિઝનેબલ ચારો અમે ખવડાવતા હોઈએ છીએ.
મગફળીનો ચાલો તો ચારો દક્ષિણ ગુજરાતમાં તો
દક્ષિણ ગુજરાતમાંથી આવે છે, સૌરાષ્ટ્ર સાઈડથી આવે છે. અમારું બી પોતાનું ફાર્મ છે આપણે ડીસા સાઈડમાં અને મોડાસામાં, ત્યાંથી સ્પેશિયલ અમે મગફળી ખાલી ગાયોના ચારા માટે જ કરીએ છીએ.
બરાબર છે. અને આપણે તમે આગળ વાત કરતા હતા મને કે આપણે જે ઘી છે તો કોઈને પણ ઓલ ઇન્ડિયામાં ઘી મંગાવવું છે તમારા આગળથી, તો તમારો તમારો કોન્ટેક્ટ કરી અને તમે એને કુરિયર કરી આપો.
હા, અમે કુરિયર કરીએ છીએ. જેને બી ઘી જોઈએ અમારો કોન્ટેક્ટ કરે. અમારો કોન્ટેક્ટ નંબર છે nine seven two three four six one five zero six. આ અમારો મોબાઈલ નંબર છે. તમે ગમે ત્યારે બી કોન્ટેક્ટ કરીને આ ઘી મંગાવી શકો છો.
જિજ્ઞેશભાઈ, તમે ગૌશાળાની વાત કરી, તમારી ગાયો બતાવી અને તમારા બાજુમાં બી એક ગાય છે. ગાયો બધી પ્યોર ગીર છે, ભાવનગર બ્લડ લાઇનની. નંદી પણ તમે ભાવનગર બ્લડ લાઇનનો વાપરતા છો. નંદીની પેડિગ્રી પણ ખૂબ જ સારી છે. અને આપણે બ્રીડિંગ માટે નંદી આવેલો છે વછરાજ ગીર ગૌશાળા પુનાટ અખંડ આનંદ આશ્રમ.
બરોબર.
તો હવે આપણે જે આપણું બાય પ્રોડક્ટ ઘી અને દૂધ, તો મને બંનેના ફાયદા એકવાર જણાવી દેજો.
હવે ગીર ગાયનું દૂધ તો તમને એકચ્યુઅલમાં દૂધ નહીં, ગીર ગાયનું તો એકચ્યુઅલમાં અમૃત જ કહેવાય. દૂધ તો ભેંસનું કહેવાય, પણ ગાયનું તમે અમૃત જ કહી શકો. અને ગાયના દૂધથી એટલા બધા ફાયદા છે કે જેને કેન્સર થયું હોય, કોઈને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય કે ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય, તો એ એ બિંદાસપણે આપણું ગીર ગાયનું દૂધ યુઝ કરી શકે છે. હેલ્થ માટે બહુ બેનિફિશિયલ છે. તમને વાનો પ્રોબ્લેમ હોય કે સાદાનો દુખાવો હોય, અને તો જો તમે રેગ્યુલર ખાલી દસ દિવસ બી તમે ગીર ગાયના દૂધની અંદર એક ચમચી ગીર ગાયનું દૂધ નાખીને દસ દિવસ પીવો તો તમને બધા જ સાદાના દુખાવાનો જે પ્રોબ્લેમ છે એ તમારો બંધ થઈ જશે. એટલો એટલા બધા ફાયદા છે, જેની અંદર ઓમેગા થ્રી, કેસિનો એસિડ એટલું બધું ભરપૂર માત્રામાં છે કે તમારા હેલ્થ માટે તો બહુ સ્ટાન્ડર્ડ અને બહુ જ ઉપયોગી છે.
હવે આપણે જે ભાવનગર બ્લડ લાઇનના નંદીની વાત કરી, તો આના પહેલાં આપણે આગળ બીજો એક નંદી હતો.
હમ
હવે આપણે વાડો ચેન્જ કરી અને ગૌરવ નંદીને લાવેલા છીએ, જે રાજહંસની પેડિગ્રીમાંથી આવતો છે.
બરોબર છે.
તો આપણે રાજ આપણે ગૌરવ જે ગૌરવથી જે ગાય કન્સીવ થઈ છે,
એના બહુ બધા ફાયદા છે. અત્યારે આપણે ગૌરવથી જે બી ગાયો કન્સીલ થયેલી છે એ ભાવનગર બ્લડ લાઇનની છે. અને દૂધની કેપેસિટી જોવા જઈએ તો આના પહેલાં જે બુલ હતો એના બુલમાં અમારી જે ગાયો હતી એમાં પાંચ પાંચ લીટરની આસપાસ દૂધ આવતું હતું, પણ અત્યારે અમારા ગૌરવના આવ્યા પછી લગભગ ઓછામાં ઓછું આઠથી દસ લીટર દૂધ ટાઈમનું આવે છે અને બહુ જ ફાયદો થયો છે અમને. અને લગભગ એના કન્સીલથી નાઇન્ટી પર્સન્ટ વાછરડીઓ જ આવે છે. હજી સુધી વાછરડો એક બી આવ્યો નથી. લગભગ અગિયારથી બાર ગાયો અમારી એ ગૌરવના આવ્યા પછી પ્રેગ્નન્ટ થઈ છે અને બધાને જ એ વાછરડીઓ આવેલી છે.
તો એ ઉપરથી આપણે એવું કહી શકીએ કે ભાવનગર બ્લડ લાઇન દૂધ, રૂપ અને body structure best quality છે.
best ક્વોલિટીનું છે, બેસ્ટ ક્વોલિટીનું છે. આપણા ત્યાં દૂધ બી અમે અહીંયા સપ્લાય કરીએ છીએ પૂરા વાપી એરિયાની અંદર અને એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં દૂધ જાય છે અમારું, એકદમ પ્યોર દૂધ જાય છે, હંડ્રેડ પર્સન્ટ.
હવે આપણે કોઈને દવા માટે આપણી ગૌશાળામાંથી ગીર ગાયનું ગૌમૂત્ર જોઈએ છે,
હા, અમારું હવે શોર્ટ ટર્મનું પ્લાનિંગ છે કે ગૌ વર્ક બનાવીએ, એનો પ્લાન્ટ નાખવાનું પ્લાનિંગ ચાલુ જ છે અને શોર્ટ ટર્મમાં તમને ગૌ વર્ક બી તમને અમે પ્રોવાઈડ કરશું.
મતલબ આપણે ગીર ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી બાય પ્રોડક્ટ જે વસ્તુ બનતી હશે તેમ આ તુલસી ગૌશાળામાંથી આપણે.
તુલસી ગૌશાળામાં તમને મળશે. અને સ્વીટ બી અમે લગભગ વિધિન વીક અમે સ્વીટ બી બનાવવાનું ચાલુ કરવાના છીએ, જેની અંદર માવા કેક અને કલાકંદ, આ બે અમારી સ્પેશિયલ આઇટમ રહેશે. તમને ફ્રેશ માવામાંથી તમને અહીંયાથી મીઠાઈ મળી જશે.
તો મિત્રો, આપણે આગળ વિડીયોમાં જોયું એમ ગૌશાળાની ગાયો, ગૌશાળામાં ત્રણ સુવર્ણ કપિલા ગાય છે જે ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. અને વધારે ગાયના કલર ઉપર જઈએ તો લાલ કલર ઉપર વધારે થોડું ફોકસ કરેલું છે. અને બ્રીડિંગની વાત કરીએ તો ભાવનગર બ્લડ લાઇન ઉપર ફર્સ્ટ પ્રાયોરિટી છે, કેમ કે દૂધ, ગાયનું રૂપ, બોડી સ્ટ્રક્ચર બધું હેવી કહી શકીએ તો બી ચાલે. અને આ ગૌશાળામાં મેં તો અવારનવાર વિઝિટ કરતો હોઉં છું, પણ કોઈને મનમાં એવું હોય કે દૂધ ઘી અમારે રૂબરૂ ગાય જોઈને પછી અમારે ચાલુ કરવું છે અથવા તો અમારે ગૌશાળાની વિઝિટ કરવી છે, તો તમે રૂબરૂ પણ આવી શકો છો. વાપી ટોલ નાકાની બાજુમાંથી ટીઘરા ગામ, વાપી ટોલ નાકાથી દોઢ કિલોમીટરના અંતરે આપણે આ ગૌશાળા આવેલી છે, આશાપુરા ફાર્મ કરીને છે.
દોઢ કિલોમીટરની અંદર.
તો તમે એકવાર ચોક્કસથી વિઝિટ કરજો. અને જિજ્ઞેશભાઈનો નંબર આપણે વિડીયોમાં આપેલો છે, અને હજી એકવાર જિજ્ઞેશભાઈ નંબર આપી દો તમે.
અમારો નંબર છે nine seven two three four six one five seven six. અને તમારે વિઝિટ સિવાય બી તમારે નાની મોટી કંઈ પાર્ટી કરવી હોય, કિટી પાર્ટી કરવી હોય કે ગ્રુપમાં કોઈ ગેધરિંગ રાખવું હોય તો તમે અમને એડવાન્સમાં કહીને અહીંયા ગેધરિંગ રાખી શકો છો. તમારે કંઈક ખાવાનું કંઈક બનાવવું હોય દેશી સ્ટાઇલથી તમને ખાવાનું અમે પ્રોવાઈડ કરી શકશું.
મતલબ આપણે એમ ગણીએ તો આખું ગામડાનું જ વાતાવરણ ઊભું કરેલું છે. આંબાવાડી છે, ખેતીની જમીન છે. મેં તમને આગળ વિડીયોમાં તમને સ્ટાર્ટિંગમાં બતાવ્યું કે પાલક, લીલા ધાણા બધું રોપેલું છે અને બધું ઓર્ગેનિક છે, કોઈ પણ રાસાયણિક રાસાયણિક ખાતર વગરની.
રાસાયણિક ખાતર વગરની વસ્તુ છે બધી.
અને આપણે કિશોરભાઈ તમે જોઈ શકો છો. કિશોરભાઈ, બે શબ્દ દર્શક મિત્રોને તમે જણાવો.
ભાઈ, હવે અમારું તો હેતુ એ છે કે બધાને સારું ખાવાનું મળે, દૂધ પીવાનું મળે અને સારું ખાવાનું પડે. બાકી કોઈ અમારું ઉદ્દેશ્ય નથી. બાકી તો આ જિજ્ઞેશભાઈ છે, બધું સંભાળે છે, ચલાવે છે. અમારી તો આ જગ્યા છે ખાલી.
અને તમે કાંતિભાઈ જે કાંઈ ખાતરનું મને કહેતા હતા.
આ ખાતર એટલે કાળું સોનું જ છે. અને સમજો મગફળીના પાકમાં પણ આ ખાતર તમે આપો તો ફૂગ નહીં આવશે, અને ફૂગ આવી હોય અને આ ખાતર આપો તો બે કલાકમાં ફૂગ નીકળી જશે. ધરતીનો પાયો, જમીનનો પાયો મજબૂત બનાવી દે છે ખાતર. કાળું સોનું છે, કાળું સોનું આ ખાતર.